તો બધાને હે ને ઝાઝા ને ઝાઝા રામ રામ ને સીતારામ, બરોબર? બધાને જય માતાજી. તો કી હે બધા? સ્વાગત છે નવા vlogમાં. તો હમણાં તો જે પ્રમણે દી vlog આવ્યો હતો, એને વેલે નહોતો આવ્યો, પાછો કાલે નહોતો આવ્યો. કારણ કે હમણાં હે ને અમે જરા કામને વાહે આવતા, કામમાં સડે ગયા હતા. એનું કારણ છે કે આપણે અડદનું વાવેતર થઈ ગયું. અડદનું વાવેતર જે આપણે કાલે બે ખેતરમાં કમ્પ્લીટ કરી લીધું. એક આપણે એટલું ઓલું નદીનો કાંઠે છે ને એક ઈથી ઉપર છે. ને એક જે રોડની બાજુમાં છે ને, એમાં તો ખાલી દાંતી મારી લીધી. એમાં આજ રોટા કટર મારે ને આજે લગભગ બપોર પછી પાછું અડદ વેવા છે આપણે. ને એ તો અમારે વરસાદનું કહીએ કે એકાદ બે દીમાં ચાલુ થઈ જાય, કારણ કે એ તો હેવર જરૂર છે. અડદ વાવા લીધા ને જો માથેથી થોડોક વરસાદ થઈ જાય ને તો હે ને ઉજેર હારા થઈ જાય, નકર પછી ફુવારા ફેરવવા જો હે, જો નહીં થાય તો. તો એ જો માંડવી હુકાય. પહેલાં આપણે એમ કહેતા કે વરસાદ હે ને એવું બંધ થઈ જાય ને તો સારી વાત છે, પણ આ ખાલી અઠવાડિયું વરસાદ બ્રેક આપીને વરાપ આપીને ફૂલ તડકા પડ્યા ને કે માંડવ્યું હે ને હુકાય, એટલો ફેર. આપણે એમ કહીએ કે થોડોક થઈ જાય તો સારી વાત. એટલે અટાણ થઈ જાય તો સારી વાત છે, એકાદ બે ત્રણ દીમાં. પછી સાતમ આઠમ ઉપર ન થવું જોઈએ, કારણ કે જન્માષ્ટમી આવે, મેળો તો કરવો જોઈએ, વરસમાં એક ફેરે આવે. બધે મેળાની તો વાટ જોવાને બેઠા હોય. જોઈએ હવે ઉપરવાળાની દયા, ઉપરવાળો જેવી દયા કરે એવી મેળો કરવા દઈએ, ન કરવા દઈએ, એની ઈચ્છા નહીં. મેળો તો પછી આપણે કરે ગઈએ. મેન હે ને આપણે ખેતરનું મરથી જોવાનું હોય. એવું તો માંડવીમાં થોડા ઘણા વરસાદની જરૂર છે, અમે અડદ વાવા લીધા તો એમાં જરૂર છે, ઉપર થઈ જાય તો ઉજેર હાઈ ક્લાસ મસ્ત મજાનો થઈ જાય. તો હાલો વીડિયો બધે બન્યા રહીજો, આગળ છે બધાને મજા. આજે આપણે હવે પેલા આવ્યા મૂલી ઘેર નેદવા. આજે હાથી આંકવાનું હે, મૂલી ઘેર નેદવા આવ્યા, આ રોટા કટારી મારવાનું હે, પાછું વાવેતર કરવાનું હે, કેટલા શેર શેર કામ હે ભેગા કરવાનું, બોલો. આમાં કી પૂગું? તો જ્યાં આપણે હેઠલું ખેતર છે એમાં વવાઈ ગયા, આમાં વવાઈ ગયા. ને જો ઓલું દેખાય ને, એમાં જ રોટા કટર આપણે મારવાનું હોય. બાકી આપણે બાલુભાઈની માંડવી એ આગળ આવી છે. અટાણે ટાઈમ તો થઈ ગયો છે 8ક વાગ્યા, 8, 8:15 સવારના. કારણ કે એમાં એવું હોય કે કાલે વાવે લીધા, આ હે ને જરાક રખોલે આવવું પડે, નકર આ જે પારેવા કહીએ ને આપણે કહીએ કે કબૂતર, એને અહીં કબૂતર કહીએ, અમે એને પારેવા કહીએ અમારી ભાષામાં. તો એ ઘટના બેસે ને તો ઉપરથી છે ને અડદ કાઢી લઈએ, ઉપર ઉપર દેખાય ને પછી હેઠ જ્યાં હોય ને દાંતો આવેલો હોય ને એમાંથી વીણા વીણાને ખાઈ જાય. દીવા હાટુ જો અટાણમાં આવ્યો રખોલે આગળ બપોર સુધી રે, 1 વાગ્યા સુધી, પાછો 1 વાગે બપોરા કરવા જાય, પાછો 3 એક વાગે વરે આવે, નકર તો જ્યાં આમાંથી આ કાઢીને ખાઈ જાય. તો હાલો એવું હે, બાકી બધા બન્યા રહીજો વિડીયોમાં. બાકી બધાને વીડિયો આજનો પસંદ આવે તો લાઈક છે સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો.
તો 11 વાગે ગયા ને અત્યારે તો જો આ બાજુ થોડાક વરસાદના વાદળા પણ તવાય, જો થઈ જાય તો સોને પે સુહાગા, મજા આવે જાય, દિલ ખુશ થઈ જાય જો આવે જાય તો. કે જ્યાં બેઠા પાણીની બોટલમાં પાણી પૂરું થઈ ગયું એટલું કે હું હે ને ભૂલે ગયો, બોટલ મારે મોટી ભરાવાની જરૂર હતી. આ હે ઓરેન્જની યોગી શરબતવાલા ઓરેન્જ, આમાં ઓરેન્જ ને તો પાણી હે. આ બે ઘૂંટડા હે કે આવીને ત્રેય બહુ લાગે. બાકી પડ્યો આપણો આ મસાલો જે હમણાં ખાધો. હાલો એવું થોડીક વાર ધ્યાન રાખીએ પછી પાછા ભાગીએ ઘેર, કારણ કે આમાં એકલો કંટાળો આવે, કાં એકલાને બેસવાનું, કોઈ ભેગું કંપની દેવાનું નહીં, નકર તો ટાઈમ નીકળી જાય. જો આપણે હે ને જોરી ને પાણીની બોટલ લઈને નીકળે ગયા, પાણીની બોટલ તો કારુક ને ખાલી થઈ ગઈ હતી. પછી પાડો આગળ આવ્યો હતો ને બાલો, એક ઠંડાની બોટલ મગવી લીધી ને એક પાણીની બોટલ મગવી લીધી, કારણ કે અહીં તો વાડિયું હે સેટિયું, બસ હાથી ભાગે જઈએ તો અરે કબૂતર હે આમાં પૂરું ઘરે જાય. 12:30 થયા, ઘેર નીકળી જઈએ, બપોરા કરી લઈએ. પછી જે બપોર પછી લગભગ 2:30-3 વાગે આમાં રોટા કટર મારવા આવવાનું હે ભાઈ. પાછું 5 વાગે જો વહેલું લાગી જાય તો વાવે દેવાનું હોય એવું હે. તો હાલો ઘેર પૂગે પછી મળ્યા. આમાં જો બપોર વાગે કા કેવા શાક નાખ્યા.
પૂરી ઓલાનું ચુમખડાનું.
તો આમાં જો ચુમકડાનું મસ્ત મજાનું શાક છે, રોટલી છે, રોટલી જે હે ને
રોટલી કરાવી હવે સોપડવાની હે જો.
નાખવાને બાકી છે.
આજ છે મજૂર ખાતમ આવે આઠમની કે કોક કોક છે એ નેત નો છૂટી હતી જો લેવડાવી હે ખાઈને થાય તો બધા એમાં લેવાય જાય ના ખડ.
રોટલા પાણી.
રોટલા પાણી થઈ ગયા.
એક વાગ્યો હે.
એક વાગ્યો હા. હું એક વાત ક્યાં લાગે?
શાકભાજી.
ચુમખડાનું.
રમકડા બનાવ્યું છે.
શાક હા માખણ છે, માખણ રોટલી ખાવા.
શાક રોટલી શાક.
અમાર ડોહાન ખાવા જઈએ માખણ રોટલી.
આપણો સા બને પાકે.
હા ઓલા મજૂર
આ મસાલો નાખ્યો કે રોકો દૂધ ને ખાંડ ને નાખીને જીકે દીધો?
એ તો ભૂલ આને ઓલું આદુ નાખ્યું હતું જો આવે એમાં સુગંધ સારું.
ઘૂંટડો ભરીએ તો ખબર.
એટલે અડધો તો પીએ કોઈ નહીં કે મને એ કહે કે ઘૂંટડો ભરીએ તો ખબર. અડધો સા પીએ ગો નહીં હશે.
આવે તો ખરી.
હું અહીંયા હેઠે પૂગ્યા નથી હું કાંઈ અહીંયા પાછા
ચા બને ગયો કઈ પીવો હોય તો હાલો, મસ્ત મજાનો મીઠો મીઠો.
પાછા વરે ને તો એની ન્યાય જાય.
અમારે આજ ઢાકલો થાય ને તડીકો થાય, ઢાકલો થાય ને તડીકો થાય ને.
ગરમી બહુ છે હો. મજૂરી બિસાડા હા વટાણે તાર બપોર સુધી ઠાવકું કામ નહીં કર્યું ને અટાણે તો જઈએ હાવ એ થાકે ગયા. કામથી ને જ કોઈ થાકતો પણ ગરમીથી થાકાઈ જાય બધા. અમે એક એક કરીએ ને અગાહી દે બધા જો કામ થાય એમ. હાથનું ના થેપલા લાડવા ખાઈને મેરો કરવા જવા દે ઘરમાં વાળો આવું તે
આપણે જ્યાં પાછા આપણા લોકેશને પૂગી આવ્યા, પારેવાને ધ્યાન રાખવા, ચા પાણી પી આગળ નીકળ્યા. ને જે આમાં પાણીની બોટલ છે, એમાં થોડુંક નાસ્તો પાણી છે, એમ બધું છે, બરોબર. નાસ્તો પાણી તો કરવા જોઈએ, ભૂખ લાગે એટલે. 3:30 થયા, પાછો જો 100 વાગે ઘેર જાય. ને આ બાજુ તો ટાણે થોડુંક વાદરા નીકળ્યા, એ તો એવર જરૂર થઈ જાય, થોડા ઘણા સાટા થઈ જાય ને તો હાઈ ક્લાસ મજાનો ઉજેર થઈ જાય અડદનો. બાકી તે આપણું હોન્ડા પડ્યું સેટ એક ખેતર વટન રોડ ઉપર, એટલું સેટ આથી વાં સુધી હાલે ને જવાનું ને હાલે ને આવવાનું. અહીં તો આપણે કેડી છે, વાં સુધી કેડી છે, પછી આતા હોન્ડા નથી લઈ ગયા, કારણ કે આમાં કાંટા ને તે વરે પંચર પડી જાય એવું. હા, ચાલો ઘડીક વાર હે ને ધ્યાન રાખીએ. બાકી ઘેર તો મૂલી નહીં દે, એટલે તો લગભગ તો નહીં દઈ જાય, કદાચ એકાદું એટલું ખેતર રહેવું હોય તો રહીએ, બાકી તો રહીએ નહીં, નહીં દઈ જાય. અમારે હે ને એવું હાથી પારેમાં બેઠા એનાથી હું મારા ને એટલે જ્યાં જાડી છે ને જાડીમાં ગીરે જાય, વરે પાછું ઘડીક વાર થાય ને તો વરે નીકળે. તો આપણે હે ને જો એક મિસ્ટેક થઈ ગઈ, હમણાં રોટા કટર વાળો ભાઈ આવ્યો હતો ને ખેતર જેવા, તો એમાં જે છે લીલેરું નીકળ્યો, તો આપણે ખાલી હે ને આડી દાંતી હાકી, તો એણે કીધું કે ઊભી મારવાની હે. તો જો પપ્પા એ આવે આગળ ટ્રેક્ટર લઈને, 5 વાગ્યા, આગળ 7 વાગે ને તો મારેલી. હું આમાં હે ને જ્યાં આડી મારેલી હે, ઊભી નથી મારી, તે ઊભી મારવી પડે કારણ કે નીચેનો ધડો હોય ને લીલો એ તોડવો જોઈએ, એટલે એ ઊભી દાંતી મારે ને કાલે પાછું રોટા કટર હાલે બપોરે ને પાછું હાંજી વવાય. તે તો જો અટાણે તો નથી કંઈ લાગતા એટલે હાજર પારેવા. ફટોફટ હે ને આપણી દાંતી બાતી મારી લઈએ, આપણે આપણું કામ હે ને એ ફિનિશ કરી લઈએ. તો બીજું તો કંઈ નહીં, જો એક તો સાટા આગળ એટલો જો ડોર થયો તો આ બાજુ વાદળા થયા હતા, ઓલી બાજુ થયા હતા, એ જો આવે ને તો આ આપણું એક ખેતર તો રહી જાય, કારણ કે આ બધા ઓલું ના વવાઈ ગયું, તો પાછું આ એક ખેતર આપણું રહી જાય. એના હિસાબે હે ને કે જો આજને દાંતી લાગે જાય ને તો કાલે પાછું રોટાવેટર લઈ જાય અને પાછું હાંજી અથવા પ્રમણદી હવારી પાછું વહેણી આપણી ઉતરી જાય ખેતરમાં. એવું હે જાવ મારે ખેડૂતની હાલત. ચાલો કન્ટિન્યુ રીજે બધા વિડીયોમાં, દાંતી મારી દઈએ ફટોફટ, બધાનું કામ પતી જાય આપણું.